માં યગદી વેળા બને, સમય બને, માં માં વખાની વેળા આવે તેથી માં કળદેવ બન્યા કોઈ દુનિયામાં બળ નહીં, અને માં કળદેવે બન્યા તમારી ખબર લેવાનું કોઈ દેરું મળવાનું નથી બાપો. માં હા મળી
આજથી માલુરભાઈ હવા બે મહિનાનો ટાઈમ ને જો હવા બે મહિને જો રેઠા રેઠા જો વાવડ જો ઉગમણે દેશમાં જ ન લાવું તો તું માંડવા માતા બોલી ન બોલી થાય.
માં માં હા માત્રાભાઈ હા હા મળી. અરે ઈ મારી ભગવતી આવી હોય અને મધરાતનો ગજરે મારી મોગલ બોલતી હોય, મારી મેલડી ખોડિયાર બોલતી હોય, હો માડી અલે એ જોજે મારી જગદંબા બોલતી હોય ને ત્યારે કે હો માં. અલે આજ તો જોકે અમારા વિજયભાઈને કદાચ અમારા રણછોડ ભુવાની ઓળખાણ થઈ ગઈ છે, પણ પેલા એમના ગઢિયાને બહુ એવી દુબળી જ્યારે વેળા હતી ત્યારે મારી ભગવતી મારી વીચ ભોજાળી સાવુડા પણ પૂન પાકે ગમે ત્યારે પૂન વાયલો નહીં પાકે, એટલા માટે મારી મોગલને અને મારી સાવુડને આજે પૂન પાક્યો છે ત્યારે કહેવાય હો માં હું કહે અલ્યા મારી મોગલ તારું સપનું પૂરું કરશે. અલ્યા રણછોડ ભુવા મનમાં પડી વાત એ રાણી ક્યાણી જોઈને માડી આવશે રે દરોર. એ મારી મોગલ તારું સપનું પૂરું કરજે, અલ્યા મનમાં પડી વાત આ રાણી ક્યાણી જોઈને માં આવશે રે દરોર. એ મારી સવડ મોગલ જોગણી હમા આ જોગા હુઆ મારી જોગણી, આ જોગા હુઆ મારી જોગણી આ એ એ અરે આજ એમના જોકે મોતી બુવા હતા અને એમના જ અમારા રણછોડ બુવા એમ કે મારા બાપનો પુણ્ય એવું પડ્યું હતું એટલા માટે મારાથી કઈ લૂણ ન સૂચવી શકાય એવું. ત્યારે મારા આજ કદાચ અમારા રણછોડ બુવા અને અમારા માત્રાભાઈ કે અમારા બાપનો પુણ્ય પડ્યો એટલા માટે અને ત્યારે દેવરાજભાઈ હું કહેવાય અમારા રણછોડ બુવા દેખો એ મારા સામડાની શિવડા વાલા તન મોજડી, એ મારા સામડાની જીવડા બાપુ તન મોજડી, એ તોય મારાથી, એ તોય મારાથી લુણ ના ઝૂમવાય રે મોતી રે બાપુ. એ બાપ, કદાચ મારી ભગવતીને યાદ કરીને કહેતા હોય કે માં, એ દુનિયા રહ્યા અમીર ને હું એક દુબળો, એવા દુનિયા રહ્યા અમીર ને હું એક દુબળો. ત્યારે કહ્યું કે માં.